જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે આપણે મિત્રો ઉપરવાસમાં વરસાદ અંગે મિત્રો બનાસ નદીના તાજના લાઈવ સમાચાર તમારી સમક્ષ આવી ગયા છે. મિત્રો, બનાસકાંઠા જિલ્લામાં મિત્રો વરસાદી માહોલ જામે છે અને કેટલાક વિસ્તારમાં ધોમધમાટ વરસાદ પડ્યો છે મિત્રો. અને આગામી દિવસોમાં પણ હવામાન વિભાગની આગાહી છે અને હાલમાં વરસાદી માહોલ જામ્યો છે, એટલે કઈ જગ્યાએ કેટલો વરસાદ પડે તેનું કઈ નક્કી હોતું નથી મિત્રો. જ્યાં જુઓ ત્યાં વરસાદ જોરદાર પડ્યો છે અને મિત્રો જ્યાં વરસાદ પડ્યો છે ત્યાં નુકસાન થતું પણ જોવા મળ્યું છે અને આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી છે. એટલે ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ, અંબાજી, દાંતા ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે અને તેના અંગે મિત્રો દાંતીવાડા ડેમ પણ ઝડપથી ભરાતો જોવા મળશે. એટલે આ હતા બનાસ નદીના તાજા અને લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, જય માતાજી.